પાટડીની સુરજમલજી હાઈસ્કૂલના મેદાન પર અસામાજિક સમરસતા એકતા રાત્રિ પ્રકાશ ક્રિકેટ ટુર્નામેન્ટનો પ્રારંભ થયો છે. આ પ્રસંગે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ મહત્વપૂર્ણ નિવેદન કર્યું હતું. ગૃહમંત્રીએ જણાવ્યું કે surendranagar જિલ્લામાં કોઈ પણ માતા પિતાને વૃદ્ધાશ્રમમાં મૂકવા ન પડે તે માટે અભિયાન શરૂ કરવું જોઈએ. તેમણે કહ્યું કે જે દીકરો માતા પિતાને વૃદ્ધાશ્રમમાં મૂકે તેને લગ્ન પ્રસંગ કે અન્ય કાર્યક્રમમાં આમંત્રિત ન કરવો જોઈએ. પોલીસ આવા માતા પિતા અને સંતાનોનું મિલન કરાવવાનું કાર્ય કરી રહી છે કરી રહી છે.
ભારતીય જનતા પાર્ટી પરિવાર મારફતે સામાજિક સમરસતા અને એકતાના ભાગરૂપે પાટડી મુકામે સુરજમલજી હાઈસ્કૂલની અંદર નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનો શુભારંભ રાજ્યના રાજ્ય કક્ષાના ગૃહમંત્રી અને યુવા સાંસ્કૃતિક અને રમતગમત મંત્રી માનનીય હર્ષભાઈ સંઘવીના અધ્યક્ષસ્થાને આજે શુભારંભ થયો છે. ખાસ કરી અને સાહીઠ દસાડા વિધાનસભા ક્ષેત્રના ગામોમાંથી અલગ અલગ ટીમો એ સતત ત્રીસ દિવસ સુધી આ સુરજમલજી હાઈસ્કૂલની અંદર રમવાના છે. ખાસ કરીને ક્રિકેટને સંદર્ભમાં આ યુવાનોની અંદર એક ટીમ સ્પિરિટ હોય એ જ પ્રકારે સમગ્ર વિધાનસભા ક્ષેત્ર એની અંદર એકતા અને સામાજિક સમરસતા કેળવાય એના ઉદ્દેશ સાથે.